Padminiba vala નું આ સત્ય કોઈ નથી જાણતું. લોકોને હની ટ્રેપમાં ફસાવીને લૂંટે છે લાખો રૂપિયા. બિચારા પતિની પણ એવી હાલત કરી કે તેને જીવવા યોગ્ય પણ છોડ્યા નથી. જી હા મિત્રો, Padminiba vala દેખાવમાં એક સામાન્ય મહિલા છે, પરંતુ અંદરથી ખૂબ જ ક્રૂર છે. તેમના કાંડ અને વિવાદો વિશે જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. અહીં ખુલશે બધી પોલ, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે કોણ છે Padminiba vala અને પછી તેમના કાંડ અને પતિનું સત્ય જણાવીશું. મિત્રો, Padminiba vala રાજકોટ જિલ્લામાં સ્થિત ક્ષત્રિય સમાજની એક જાણીતા મહિલા આગેવાન છે. તેમણે સમાજ સેવા અને ક્ષત્રિય સમુદાયના હિત માટે અનેક આંદોલનો અને કાર્યક્રમોનું નેતૃત્વ કર્યું છે. જીવન અને કારકિર્દી. મિત્રો, Padminiba vala ક્ષત્રિય સમાજમાં મહિલા સશક્તિકરણ અને સમાજના હિત માટે કાર્યરત રહી છે. તેમણે વિવિધ સામાજિક મુદ્દાઓ પર અવાજ ઉઠાવ્યો છે અને સમાજમાં પોતાની આગવી ઓળખ બનાવી છે. Padminiba વાળાનો પરિવાર, તેમણે પતિ સાથે શું કર્યું હતું? મિત્રો, ક્ષત્રિય સમાજની જાણીતી મહિલા નેતાના પતિનું નામ ગિરિરાજસિંહ વાળા છે. તેમણે તણસવા ગામના બિઝનેસમેન ગિરિરાજસિંહ સાથે લગ્ન કર્યા હતા. તેમને બે પુત્રો છે, સત્યજીતસિંહ વાળા અને પૂર્વરાજસિંહ વાળા. સત્યજીતસિંહ વાળા તાજેતરમાં ધોરણ બારની બોર્ડની પરીક્ષા પૂર્ણ કરી છે, જ્યારે પૂર્વરાજસિંહ ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. Padminiba વાળાના પતિ ક્યાં છે? શું તેઓ મૃત્યુ પામ્યા છે? મિત્રો, હાલમાં ઉપલબ્ધ માહિતી અનુસાર Padminiba વાળાના પતિ ગિરિરાજસિંહ વાળા જીવિત છે. તેમને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એક ગંભીર ઘટના દરમિયાન ઈજા પહોંચી હતી. આ ઘટનામાં Padminiba vala અને તેમના પુત્ર દ્વારા તેના પતિ ગિરિરાજસિંહ પર પાઇપથી હુમલો કરવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ ઘટનામાં ગિરિરાજસિંહને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તાજેતરના વિવાદો. મિત્રો, એપ્રિલ બે હજાર પચીસમાં Padminiba vala અને તેમના પુત્ર સહિત પાંચ લોકો વિરુદ્ધ Gondal city B division police સ્ટેશનમાં હની ટ્રેપ કેસમાં ફરિયાદ નોંધાઈ છે. આરોપ મુજબ એક યુવતી દ્વારા સાઠ વર્ષ નિવૃત્ત વ્યક્તિને પ્રેમજાળમાં ફસાવીને પૈસાની માંગણી અને ધમકી આપવામાં આવી હતી, જેમાં Padminiba વાળાની સંડોવણી હોવાનો આરોપ હતો. જોકે Padminiba વાળાએ આ આરોપને નકારી કાઢ્યો છે અને જણાવ્યું છે કે તેઓ માત્ર યુવતીને ન્યાય આપવા માટે હાજર રહ્યા હતા. તેમણે આ મામલે પોતાની ખોટી રીતે ફસાવવાનો પ્રયાસ હોવાનું જણાવ્યું હતું. અગાઉના વિવાદો. મિત્રો, Padminiba vala અગાઉ પણ વિવાદોમાં રહી ચૂકી છે.
પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજના આંદોલનમાં તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમના પર ક્ષત્રિય સમાજની મહિલાઓ પાસેથી લાખો રૂપિયાની ઉઘરાણીના આરોપ પણ લાગ્યા હતા, જે અંગે તેમણે સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી હતી. Padminiba vala ક્ષત્રિય સમાજમાં એક પ્રભાવશાળી મહિલા નેતા તરીકે ઓળખાય છે. તેમનું જીવન અને કારકિર્દી વિવિધ સામાજિક અને રાજકીય ઘટનાઓથી ભરપૂર છે. તેમના વિવાદો અને આંદોલનો તેમને સતત ચર્ચામાં રાખે છે.